હેલો મિત્રો, આજે આપણે જબરજસ્ત વરસાદ થયો તો આપણે કૂવો રિચાર્જ કરવા માટે આપણે જે પાણી નાખીએ, આપણે જોઈએ કે તે કેવી રીતના અમે નાખીએ, બરાબર ને? તો આ રસ્તો છે, બરાબર, આ ગામ તરફ જાય, બરાબર ને? અને આટલું બધી પાણી આવે રસ્તામાં, એટલે જો અહીં આપણી વાય માટે જ્યાં અડધું પાણી વયું જાય આપણી વાઈમાં, જ્યાં આપણી વાઈમાં જાય છે, બરાબર, આ દિવાલની નીચેથી. અને જ્યાં આખું પાણી આવે આ બાજુથી, એટલે અડધું પાણી આપણી વાઈમાં વયું જાય ને પાણી પણ ઘણું બધું આવે છે, છતાં અડધું પાણી તો આપણી વાઈમાં વયું જાય. અને આપણી વાઈમાં અમારે આ ખારા પાણીમાં જો પાણી આ રીતનો રિચાર્જ કરીએ કૂવો, તો પાણીની ટકાવારીમાં ખૂબ સારો ફાયદો થાય. અને આપણે ખેતરનો નજારો જોઈએ થોડોક, પછી વાયમાં કેવી રીતનું આવે આપણે જોઈ લઈએ જરીક. મિત્રો, જે આ રીતનું વાયમાં પાણી આવે અમારે રસ્તાનું, આ રીતના ભૂંગળા નાખી ગયેલ છે. અને જો બહુ જ જબરજસ્ત. હા મિત્રો, કોણ કોણ કુવા રિચાર્જ કરે એ પણ કોમેન્ટ કરજો. અને હા, તમારે કેવો વરસાદ છે? અને મિત્રો, અમારા મલકના આવા જ વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.